તો રેની સિઝન આવી ગઈ છે, તો પ્રેગ્નન્ટ ફિમેલે રેની સિઝનમાં કેવી રીતે પોતાની કેર કરવી, જેથી તેની હેલ્થ સારી રહે અને પ્રેગ્નન્સી સારી રીતે ગ્રો કરી શકે? તો આજે આપણે વાત કરીશું તેના વિશે. હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. તો આપણે આયુર્વેદના માધ્યમથી સમજીએ કે રેની સિઝન, સ્પેશિયલી ચોમાસું, વર્ષા ઋતુ જે છે એ વાત પ્રકોપ કાળ કહેવામાં આવ્યો છે. એટલે આ સિઝનમાં ખાસ કરીને વાયુનું ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી બની જતું હોય છે. એટલે તમારી લાઈફસ્ટાઈલ એવી હોવી જોઈએ કે વાયુની અભિવૃદ્ધિ ન થાય, કે જેથી બચ્ચાનો ગ્રોથ સારી રીતે થઈ શકે અને એમાં કોઈ એબનોર્માલિટી ન આવે. તો વર્ષા ઋતુચર્યાને ખાસ કરીને ફોલોઅપ કરવું એ ખૂબ જ જરૂરી બને છે. તો વર્ષા ઋતુ માટે આયુર્વેદ શું કહે છે કે એક મંદાગ્નિ સિઝન છે, કે આ દરમિયાન અગ્નિ ખૂબ જ મંદ હોય છે. એટલે ડાયટ જે લેવાનો છે એ હલકો ડાયટ લેવાનો છે, કે જેથી તમારો અગ્નિ સારી રીતે જળવાઈ રહે. બીજી વસ્તુ છે કે વર્ષા ઋતુમાં જે રસનું સેવન કરવાનું છે તે મધુર, અમ્લ અને લવણ રસ. જેમ કે કટુ, તિક્ત, કસાય છે એ વાયુની અભિવૃદ્ધિ કરે છે, એટલે એનું એવોઇડ કરવાનું છે અને મધુર, અમ્લ અને લવણ રસનું સેવન કરવાનું છે. ખાસ કરીને તેલનો ઉપયોગ સારી રીતે કરવાનો છે. આપણે ચોમાસામાં જોઈએ છે કે આપણે ભજીયા, પકોડાનું સેવન કરીએ છીએ. ખાસ કરીને તેલ વાતશામક છે, એટલે તમે માલિશની રીતે પણ તેલનો ઉપયોગ કરી શકો છો અને ઇન્ટરનલ ખોરાકમાં પણ તેલનો ઉપયોગ કરી શકો છો. દિવસની નિંદ્રાને ટાળવાનું છે. ઘણીવાર લોકો બહુ રેસ્ટ લેતા હોય છે, પણ વધુ પડતી નિંદ્રા પણ આપણા માટે હાનિકારક છે. એટલે રેસ્ટ લેવાનો છે, પણ લોંગ ટાઈમ રેસ્ટ નથી લેવાનો. જેટલા પણ લીલા શાકભાજી છે એ લીલા શાકભાજીનો ઉપયોગ કરી શકાય છે, પણ સ્પેશિયલી ચોમાસામાં સ્પ્રાઉટનો ઉપયોગ ખાસ કરવાનો છે. ફણગાવેલા જે કઠોળ છે એ કઠોળનું સેવન સારી રીતે કરવાનું છે. ચોમાસામાં આપણે જોઈએ છે કે મોસ્ટલી આ સિઝનમાં ચતુર્માસ પણ આવે છે અને કેટલાક ઉપવાસ પણ આવે છે. તો ખાસ કરીને જે પ્રેગ્નન્ટ ફિમેલને પોતાનું હેલ્થ બરાબર ન રહેતી હોય એને ઉપવાસ ટાળવો એ ખૂબ જ જરૂરી બની જતો હોય છે. ઉપવાસની જગ્યાએ તે હલકો ડાયટ લઈ શકે છે જે ફાસ્ટને અનુરૂપ હોય. એટલે આ દરમિયાન કોઈ એવો ફાસ્ટ નહીં કરવાનો કે જેના લીધે વાયુની અભિવૃદ્ધિ થાય. વધુ પડતા ઉપવાસ કરવાથી પણ વાયુ વધે છે. ઇવન રાત ઉજાગરો કરવાથી પણ વાયુની અભિવૃદ્ધિ થતી હોય છે. એટલે પ્રેગ્નન્ટ ફિમેલે લેટ નાઇટ સુધી જાગવું પણ હિતાવહ નથી. અર્લી ઉઠવાનું છે, અર્લી સૂવાનું છે, સાથે સાથે ડાયટ પણ પ્રોપર ટાઈમે લેવાનો છે. રાતનો લેટ નાઇટ જે ડાયટ છે એ લેટ નાઇટ ડાયટ પણ ટાળવો ખૂબ જ જરૂરી છે.
વર્ષા ઋતુમાં જે પણ સિઝનલ ફ્રૂટ્સ અને જે સબ્જી અવેલેબલ છે તેનો ઉપયોગ સારી રીતે કરી શકાય છે, પણ ડાયજેશનને અનુરૂપ ડાયટ લેવો એ ખૂબ જ જરૂરી બને છે. રેની સિઝનમાં પાણીને ઇન્ટેક જે કરવાનું છે, એ પાણી ઇન્ટેક પણ ખાસ કરીને ઉકાળેલું પાણી હોય યા તો હલકું વોર્મ વોટર હોય એનું સેવન કરવાનું છે, નહીં કે ઠંડુ પાણી પીવાનું છે. બીજી વસ્તુ, નાહવા માટે પણ સતત પાણીનો ઉપયોગ કરવાનો છે. બહુ ઠંડા પાણીએ સ્નાન કરવાનું નથી. વારે વારે પાણીમાં પલળવાનું પણ ટાળવાનું છે, જેથી કરીને કોઈ ઇન્ફેક્શન કે વાયરલ કે તાવ કે શરદી કે ખાંસી એવું પ્રેગ્નન્સી દરમિયાન ન થાય. એટલે ભીંજાવું પણ ટાળવું એ ખૂબ જ જરૂરી છે. બસ, આટલી તમે કેર રાખશો તો તમારી જે પ્રેગ્નન્સી છે એ વર્ષા ઋતુમાં સારી રીતે ગ્રો કરશે અને તમારી હેલ્થ પણ સારી જળવાઈ રહેશે.